હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, સીતારામ બધાયને.
અમે મેસરા ગામ, તાલુકો દિયોદર અને જિલ્લો બનાસકાંઠાથી છીએ.
આઠ મહિના જેવું થઈ ગયું છે શરૂ કરે ને મારી ચેનલમાં.
હું છું બરોડાનો, સાવલી તાલુકો, મારું ગામ.
મારી દોસ્તી વિલેજ બોય બ્લોગની ચેનલ છે, તો આ ચેનલને લાઈક કરો, શેર કરો.
જય માતાજી મિત્રો, મારી નવી યુટ્યુબ ચેનલ મેં બનાવી છે, તો પ્લીઝ સપોર્ટ કરજો.
ચેનલ છે એસ બી ઇન્ડિયન આર્ટ, બરાબર? તો એને લાઈક કરજો, શેર.
મિત્રો, અને મિત્રો સબસ્ક્રાઈબ કરો તમે.
અને હા મિત્રો, ટેકનીકલ જય ગોગાએ બરોબર, એમનો પણ અમે આભાર માનીએ છીએ કે.
હાલો મિત્રો, યુટ્યુબની દુનિયાની અંદર હું મારા ગુજરાતી દરેક લોકોને ફૂલ સપોર્ટ કરવા માગું છું અને સપોર્ટ કર્યો પણ છે. આજ સુધી મેં દરેક યુટ્યુબની માહિતી તમને મિત્રો આપી છે અને આજે હું તમને દરેક નાનાથી મોટીને દરેક યુટ્યુબરને હું સપોર્ટ કરવા માગું છું મિત્રો. એકદમ ફ્રીમાં, આપણે કોઈ પણ ચાર્જ નથી લેતા. પણ જે મિત્રો તમે મને વિડીયો મૂકો છો એની અંદર મને રિસ્ક, મતલબ રિસ્ક તો થોડું છે, કારણ કે તમે જે મને વિડીયો મૂકો છો ને ઓરિજિનલ કન્ટેન્ટનો મૂકજો મિત્રો. કારણ કે જો તમે વિડીયો કંઈક કોઈ અન્ય પ્લેટફોર્મની અંદર જો તમે અપલોડ કરેલો હશે તો મિત્રો આજે નહીં તો કાલે મારી ચેનલ મિત્રો ડિલીટ થઈ શકે છે. એટલે જે પણ તમે વિડીયો મને અપલોડ કરો છો ઓરિજિનલ કન્ટેન્ટનો વિડીયો મૂકજો મિત્રો, ખાસ કરીને જેથી હું તમારી ચેનલનો વિડીયો છે ને એ આપણી ચેનલની અંદર હું મૂકી શકું. અને બીજું, તમારી ચેનલ વિશે તમારે જેટલું પણ મિત્રો બોલવું હોય ને એકથી માંડીને બે મિનિટ સુધી તમે બિંદાસથી બોલી શકો છો. કારણ કે હું ખુદ તમારી ચેનલની જાહેરાત કરવા જાઉં કે હું ખુદ બોલું ને તો આપણી વિડીયો ખૂબ જ લાંબી બની જાય છે. તમે જોતા હશો મિત્રો કે મારે ઇન્સ્ટાગ્રામની અંદર એટલા બધા વિડીયો આવેલા છે ને કે હું કોના વિડીયો વિશે બોલું, એટલે તમારે જાતે બોલી દેવાનું છે. એટલે હું આપણી આ ચેનલની અંદર જેવી રીતે મેમ્બરોના હું વિડીયો ફિટ કરું છું એવી રીતે આ વિડીયોની એડિટિંગમાં તમારા વિડીયો હું અપલોડ કરી દઈશ, એટલે તમારી લોકોની ચેનલની જાહેરાત થઈ જાય. અને હા મિત્રો, એક બીજી વાત કરી દઉં, કારણ કે જ્યાં સુધી મિત્રો તમારી સાથે હું ના દેખાતો હોય ને ત્યાં સુધી તમને ખબર જ છે કે સપોર્ટ ઓછો મળે. હવે તમે વિડીયો બનાવીને મૂકો છો એટલે એની અંદર હું તો કંઈ આવવાનો છું નહીં, પણ જે નજીકના કોઈ લોકો છે તો મિત્રો ખુદ આપણી ત્યાં આવી શકે છે. એડ્રેસ વિડીયોના નીચે પણ આપેલું છે અને આપણે સાથે મળીને વિડીયો આપણી ચેનલની અંદર બનાવીશું તો લોકો વધારે સપોર્ટ કરે છે, એ પણ નક્કી જ છે. કારણ કે તમે વિડીયો મૂકો એની અંદર હું ના હોઈ શકું. એટલે જે કોઈ નજીકના લોકો છે તો ઘરે આવીને મિત્રો આપણી તમારી ચેનલની મિત્રો તમારી જાહેરાત કરાવી છે તો મારી સાથે તમે વિડીયો બનાવીને જાહેરાત આપણે ચેનલની અંદર વિડીયો આપણે ચડાવીશું, તો એ પણ મિત્રો તમારા માટે છૂટ છે. અને જે પણ તમે વિડીયો મૂકો છો ઓરિજિનલ કન્ટેન્ટની મૂકજો. અને ખાસ કરીને મિત્રો હું તમારી જાહેરાત તમારા ચેનલની જે તમારી વિડીયો તમે મૂકો છો મારી ચેનલની અંદર મૂકો છો તો ખાસ ટેકનીકલ જય ગોગા વિશે પણ થોડુંક જરૂરથી બોલજો મિત્રો, જેથી અન્ય લોકો પણ મિત્રો વિડીયો એમની ચેનલની જાહેરાત કરાવી હોય તો ટેકનીકલ જય ગોગાનું નામ સાંભળે તો એ પણ વિડીયો આપણને મોકલી શકે અને એમની ચેનલની પણ જાહેરાત થઈ શકે. આપણે દરેકને સપોર્ટ કરીએ છીએ, પણ મિત્રો ઓરિજિનલ કન્ટેન્ટ વિડીયો મૂકજો કે જેથી અને તમારી ચેનલનો ફોટો તમારે ખુદ લગાવીને જ મોકલવાનો રહેશે મિત્રો, કારણ કે લિંક મૂકવાની સિસ્ટમ નથી ને કે હું દરેકની લિંક પણ નથી મૂકી શકતો દરેક ચેનલની. એટલે ચેનલનો જે ફોટો છે સાઈડમાં તમારે વિડીયોની અંદર લગાવીને જ મોકલવાનો રહેશે. અને ઇન્સ્ટાગ્રામની અંદર પર્સનલમાં મને મેસેજમાં તમે વિડીયો મોકલી દેજો મિત્રો, લિંક આપેલી છે.
અને જો તમે ઘરે આવીને વિડીયો બનાવશો તો તમને ઓર તમને સપોર્ટ મળશે, કારણ કે જે મારા સબસ્ક્રાઈબ સાથે મિત્રો તમે જ્યાં હું તમારી સાથે વિડીયોની અંદર દેખાઉં ને તો તમને વધારે સપોર્ટ મળશે. તો ચલો આ મેમ્બરોની જે વિડીયો આવી છે એમને મિત્રો આપણે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને અને સપોર્ટ કરજો મિત્રો. અને એકબીજાના સપોર્ટ વગર મિત્રો કોઈ પણ મિત્રો આગળ નથી આવતું મિત્રો, કારણ કે એ આપણા ગુજરાતની અંદર યુટ્યુબર તો ઘણાય છે, પણ મિત્રો કોઈ યુટ્યુબ ચેનલની અંદર તમારી ચેનલનો વિડીયો કોઈ મિત્રો તમારો ખુદનો વિડીયો અપલોડ નહીં કરે અને કોઈ પણ મિત્રો સપોર્ટ નહીં કરે. અને હું તમને સપોર્ટ કરવા માગું છું તો ખાસ મિત્રો સપોર્ટ કરજો. અને એક વિશ્વાસ સાથે હું આ વિડીયો ચલાવું છું કે તમે આ વિડીયો તમે મને મૂકો છો કોઈ પણ પ્લેટફોર્મની અંદર મતલબ અપલોડ કરતા નહીં, જેથી આપણી આ ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલની અંદર છે ને પ્રોબ્લેમ ના આવે. ચલો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને ફૂલ સપોર્ટ મળશે તમને મિત્રો.
હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, સીતારામ બધાયને. મારું ગામ છે જેતપુર, જિલ્લો છે રાજકોટ, તાલુકો છે જેતપુર અને મારી ચેનલનું નામ છે અનિલ નૈત્રી વ્લોગ. તો વ્લોગના વિડીયો બનાવીએ છીએ, ડેલી રૂટીન વિડીયો રોજ મૂકીએ છીએ. ક્યારેક ક્યારેક મૂડ આવે તો કોમેડી વિડીયો પણ બનાવી લઈએ છીએ, લોંગ બનાવીએ છીએ, શોર્ટ બનાવીએ છીએ. અને અમે બે માણસ સિંગર છીએ તો પ્રોગ્રામને લગતા વિડીયો પણ હોય છે ક્યારેક ક્યારેક, પણ એમાં ગીત નથી મૂકતી કારણ કે કોપીરાઇટ આવવાનો પ્રોબ્લેમ થાય. તો હું વિચારું છું કે ગીત માટે અલગ જ ચેનલ બનાવી લઉં કે જેમાં મારા પ્રોગ્રામના વિડીયો જ મૂકું એમ. તો એ સપોર્ટ કરજો બધા અમારી આ ચેનલને. બીજી ચેનલ બનાવીશ તો એમાં પણ સપોર્ટ કરજો. પ્રોગ્રામના વિડીયો તમારે જોવા હોય ને તો અમારું પેજ છે એક નૈત્રી મ્યુઝિકલ ઇવેન્ટ, એ ફેસબુકનું આઈડી છે અનિલ લાખાણી, તો એને ફોલો કરજો એટલે તમને પ્રોગ્રામના વિડીયો એમાં જોવા મળશે. ઇન્સ્ટામાં આઈડી છે એમાં પણ ફોલો કરજો તો એમાં પણ તમને જોવા મળશે. તો પ્લીઝ બધા સપોર્ટ કરજો. હજી નવી નવી ચેનલ બનાવી છે, કંઈ બહુ ખાસ એડિટ કરતા ને એવું કંઈ આવડતું નથી, જેવા બનાવું છું વિડીયો એવા અપલોડ કરી દઉં છું. અને તમે ખાસ જોજો ને કોમેન્ટ કરીને કહેજો. અત્યારે જઈને ચેનલમાં એક ઘૂમરો મારી આવજો એટલે તમને ખ્યાલ આવે. તો જો ગમે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગુજરાતીમાં જ વિડીયો બનાવું છું કારણ કે હિન્દી ફાવતું નથી, ઇંગ્લિશ ફાવતું નથી, ગુજરાતી જ છું. તો હું પણ ગુજરાતી, તમે પણ ગુજરાતી, અને એક ગુજરાતી એક ગુજરાતીને સપોર્ટ નહીં કરે તો કોણ કરશે, બરાબર ને? હું તમને સપોર્ટ કરીશ, તમે મને સપોર્ટ કરજો. અને બીજું મારે ખાસ કહેવાનું કે રમેશભાઈ ખૂબ જ સરળ સ્વભાવના વ્યક્તિ, સાદગીભર્યું એમનું જીવન છે અને બીજા માટે કંઈક કરી છૂટવાની ભાવના છે. અને એટલે જ એમણે આ બીડું ઝડપ્યું છે કે મારે મારા ગુજરાતીઓને આગળ લાવવા છે, અને એટલે જ આ ફ્રીમાં આટલો સપોર્ટ કરે છે. બાકી અત્યારે આજકાલ કોઈ કોઈના માટે આટલું નથી કરતું. તો રમેશભાઈ, તમારો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. અને ફરી એકવાર બધાને રિક્વેસ્ટ કરું છું કે રમેશભાઈની ચેનલને પણ સપોર્ટ કરજો, લાઈક કરજો, વિડીયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો બધા, સીતારામ.
જય માતાજી. અમારી ચેનલનું નામ છે જીજે આઠ કોમેડી બોય. અમે મેસરા ગામ, તાલુકો દિયોદર અને જિલ્લો બનાસકાંઠાથી છીએ. અમારે અત્યારે કુલ છસો ને પિસ્તાળીસ સબસ્ક્રાઈબર છે અને એકોતેર વિડિયા અને અઢારસો જેવું વોચ ટાઈમ થયો છે. બહુ એવો સારો સપોર્ટ પણ મળી રહ્યો છે અને આજે ટેકનીકલ જય ગોગાએ જે ફ્રીમાં પ્રમોશન કરવાનું જે કીધું છે એ પણ સારું છે અને નાના યુટ્યુબરને એવી સારો એવો સપોર્ટ મળે છે. અને તમે પણ એકબીજાને સપોર્ટ કરો. અમે પણ અમારી આ આઠ જણાની કુલ ટીમ છે, અમે પણ એકબીજાને જે જેટલા જય ગોગા ટેકનિકલમાં વિડીયો આવે છે એ બધાને સબસ્ક્રાઈબ કરવાના છે. જે તો તમે અમારી પણ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણે જે આ ટેકનીકલ જય ગોગા એક સારી એવો સપોર્ટ કર્યો છે, બધાએ સપોર્ટ કરતા રહો. જય માતાજી. રેડી.
હેલો તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલનું નામ રાજા ચામુંડા છે અને મારી ચેનલમાં ટોટલ એકવીસો સબસ્ક્રાઈબ છે અને મારી ચેનલને ટોટલ આઠ મહિના જેવું થઈ ગયું છે શરૂ કરે અને મારી ચેનલમાં બ્લોગ વિડીયો, ચેલેન્જ વિડીયો અને કોમેડી વિડીયો આવે છે. તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો અને વોચ ટાઈમની બહુ જ જરૂર છે, તો વિડીયોને પૂરો વ્યૂઝ કરજો અને ટેકનીકલ જય ગોગા બધાને.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? મારું નામ છે મહેન્દર નાયક, લક્ષ્મી એડિટ ચેનલ શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય ગોગા ટેકનિકલ આપણને સપોર્ટ કરે છે, તેમને પણ સપોર્ટ કરો. હું છું બરોડાનો, સાવલી તાલુકો, મારું ગામ અંજેસર. જય માતાજી મિત્રો.
મિત્રો, હું છું આપનો આમ તો કોમેડી અને મારી દોસ્તી વિલેજ બોય બ્લોગની ચેનલ છે, તો આ ચેનલને લાઇક કરો, શેર કરો, સપોર્ટ કરો એવી આશા રાખું છું. જેવો વઢિયાર યુટ્યુબ ચેનલમાં તમને અમને સપોર્ટ કર્યો છે એવો પણ આ ચેનલમાં કરતા રહો એવી આશા રાખું છું. અને એ ચેનલ અમને રમેશભાઈએ મોનેટાઈઝ કરી આપી હતી, તો રમેશભાઈને પણ ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય માતાજી મિત્રો, મારી નવી યુટ્યુબ ચેનલ મેં બનાવી છે, તો પ્લીઝ સપોર્ટ કરજો, વધુ વધુ શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દીજો. કેમ કે આપણે કોમેડી બ્લોગ પર નાખશું, નવા નવા વિડીયો પર બનાવશું, તો પ્લીઝ સપોર્ટ કરજો.
માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મજામાં દસો. હું પણ મજામાં છું. કોણ તો કોને આર્યો વિડીયો આવશે? આપણે રમેશ ટેકનીકલ જય ગોગા ચેનલમાં આવશે. તો આપણે કોમેડી ચેનલ છે એસ બી ઇન્ડિયન આર્ટ, બરાબર? તો એને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને રમેશભાઈને સપોર્ટ કરો એવો એનો એવો ને એવો અમને સપોર્ટ કરો અને રમેશભાઈને પણ સપોર્ટ કરો. તો આ વિડીયો એમાં આવશે. અને આપણી બીજી ચેનલ છે ધીરજ જેતલ વ્લોગ, બરાબર? એને સપોર્ટ કરો, એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. અને મિત્રો, હું છું ઇન્દ્રવા ગામનો, બરાબર? તો ફૂલ સપોર્ટ કરો. તો આરે વિડીયો એમાં આવી જશે. તો રમેશભાઈને સપોર્ટ કરો છો એવો ને એવો મને સપોર્ટ કરો. તો
જય માતાજી મિત્રો, મારી ચેનલ પરેશ યુટ્યુબર પાંચસો ત્યાસીમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમે આપણે.
ચેનલમાં તમે જુઓ છો મિત્રો, તમારા ફૂલ સપોર્ટની જરૂર છે મિત્રો. જે હું શોર્ટ વીડિયો નાખું છું અને વ્લોગ નાખું છું, એમ કરીને સો દોઢસો જેવા વીડિયો નાખ્યા છે મિત્રો. અને મિત્રો સબસ્ક્રાઈબ તો જુઓ તમે એકસો ને સાઠ છે, એટલે તમારા ફૂલ સપોર્ટની જરૂર છે. અને આપણા અને જય ગોગા ટેકનિકલ આપણને સપોર્ટ કરે છે અને આવો સપોર્ટ તો કોઈ આપે નહીં. યુટ્યુબરો ફ્રીમાં સપોર્ટ કરે છે, એ માટે તમે દિલથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. ફ્રીમાં સપોર્ટ કરો, બીજા તો પૈસા લઈને સપોર્ટ કરો મિત્રો. જરૂરથી એટલે વીડિયો નાખો તો દિલથી તમારા સપોર્ટની બહુ જરૂર છે. વીડિયો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો જરૂરથી. પ્લીઝ યાર, આટલું હું કરું છું તો નાના ભાઈ તરીકે તમને વિનંતી કરું છું, પ્લીઝ યાર, જય ગોગા કોમેન્ટ બોક્સમાં લખી નાખો જય ગોગા. તો જય ગોગા ટેકનિકલને આભાર કરું છું મિત્રો, આટલો સપોર્ટ કરો તમે પણ. જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી મિત્રો, હાલમાં અમે એક યુટ્યુબ ચેનલ ખોલી છે, બરોબર મિત્રો? જે ચેનલનું નામ છે જય જોગણી માતા ઓફિશિયલ, બરોબર મિત્રો? એમાં અમારા સબસ્ક્રાઈબર થયા છે ટોટલ ચારસો ને પોસઠ સબસ્ક્રાઈબર છે અને અમારો વોચ ટાઈમ બરોબર પંદરસો બાકી છે વોચ ટાઈમ, જેમાં અમારા વ્યૂઝ કમ્પ્લીટ થયા છે પચાસ હજાર વ્યૂઝ કમ્પ્લીટ થઈ ગયા છે, બરોબર મિત્રો? અમારો આ વિડીયો ગુજરાતી કોમેડી વિડીયો હોય છે, બરોબર મિત્રો? જે તમે તમારી ફેમિલી સાથે પણ બેસીને જોઈ શકો છો. એવું નહીં કે અમારા વિડીયો ખરાબ હોય છે, પણ અમારા વિડીયો સારા જ હોય છે, ગુજરાતી કોમેડી વિડીયો હોય છે, એટલે કે તમે તમારી ફેમિલી સાથે પણ બેસીને જોઈ શકો છો. અને હા મિત્રો, અમે ગાંધીનગર જિલ્લાના એક નાનકડા ગામ એવું કે ગોરંતા ગામમાંથી છીએ, બરોબર મિત્રો? તો તમે અમને ફૂલ સપોર્ટ કરો, બરોબર મિત્રો? તેથી અમારી તમારી નમ્ર વિનંતી છે મિત્રો કે તમે અમને સપોર્ટ કરો. અને હા મિત્રો, ટેકનીકલ જય ગોગાએ, બરોબર, એમનો પણ અમે આભાર માનીએ છીએ કે અમારે જેવા નાના યુટ્યુબરને સપોર્ટ કરે છે, બરોબર મિત્રો? તો તમે પણ એમની ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય માતાજીને જય જોગણીમાં.